વાપીની કંપનીમાંથી લેપટોપ, કેમેરાનું DVR તથા કોપર કેબલની ચોરી કરનાર ચોરની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી. વાપી જીઆઈડીસીમાં ચાલીસ શેડ વિસ્તારમાં આવેલ કંપનીમાંથી લેપટોપ, કેમેરાનું DVR અને કોપર કેબલની ચોરી કરી નાસી જનાર ચોરને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે વાપી ડુંગરાની મુસા રેસિડેન્સીમાં રહેતા અને જીઆઈડીસી વાપીના ફોર્ટી શેડમાં Popular Hydraulic Works and Fabrication નામે કંપની ચલાવતા ઇરશાદ અહેમદ સબ્બીર અહેમદ શેખે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેની કંપનીમાં એકત્રીસ ડિસેમ્બરે ચોરીની ઘટના બની હતી. આ ચોરીની ઘટનામાં ઓફિસમાંથી ત્રણ લેપટોપ, એક કેમેરાનું DVR તેમજ કોપર કેબલની ચોરી થઈ હતી અને ચોરી કરનાર ચોર સીસીટીવી કેમેરાનો વાયર પણ તોડી ગયો હતો. બાજુની કંપનીના સીસીટીવીમાં એકત્રીસની રાત્રે બારથી સાડા બાર વચ્ચે એક ઈસમ ઓફિસમાંથી નીકળી હાથમાં કેબલ વાયર અને બેગ સાથે નીકળતા કેદ થયો હતો, જે આધારે જીઆઈડીસી.